સરકાર દ્વારા ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની મંજૂરી આપવામાં આવતા કોંગ્રેસ દ્વારા ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના મુદ્દાને વિવાદમાં ઢસડી જઈ ભાગળ ચાર રસ્તા ખાતે જાહેરમાં દારૂના ગ્લાસ ભરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ દરમિયાન મહિધરપુરા પોલીસે વિરોધ કરનારા કોંગ્રેસના કાર્યકરોને ડિટેન કરી તેમની વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. gujarat સરકાર દ્વારા ગાંધીનગર ખાતે આવેલા ગિફ્ટ સિટી ખાતે રેસ્ટોરન્ટ તેમજ હોટલમાં દારૂ પીવાની છૂટ આપવામાં આવી છે, ત્યારે કોંગ્રેસના કાર્યકર તેમજ સ્વાભિમાની સંગઠનના કિરીટ વાઘેલા, રીતેશ સોલંકી, નિકુંજ પારનેરિયા સહિતના 6 થી 7 કાર્યકરો દ્વારા રવિવારે બપોરે ભાગળ ચાર રસ્તા ખાતે ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો મુદ્દો ભરીને ઉઠાવી જાહેરમાં દારૂના ગ્લાસ ભરીને વિરોધ કરવામાં આવ્યો હતો. ભાગળ ચાર રસ્તા ખાતે એક પ્લાસ્ટિકની ગુણમાં દારૂની બોટલો લાવીને કિરીટ વાઘેલા સહિતના કોંગ્રેસી કાર્યકરો જાહેરમાં રસ્તા વચ્ચે બેસી ગયા હતા અને દારૂની બોટલો ખોલીને દારૂના ગ્લાસ ભરી ગિફ્ટ સિટી ગાંધીનગરમાં દારૂની છૂટ સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. આ દરમિયાન મહિધરપુરા પોલીસ દ્વારા ચાર રસ્તા ઉપર વિરોધ પ્રદર્શિત કરી રહેલા કિરીટ વાઘેલા સહિત 5થી 6 કાર્યકરોને ડિટેન કરી તેમની પાસેથી દારૂ કબજે લેવામાં આવ્યો હતો. તમામને પોલીસ સ્ટેશન લઈ જઈ તેમની વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.